યુટ્યુબ ચેનલને મોનોટાઈઝ કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની આપણે જરૂર પડે છે મિત્રો, તો વિડીયોની અંદર મિત્રો ખાસ બને રહેજો. ઘણા બધા લોકોની કોમેન્ટ હોય છે કે રમેશભાઈ, યુટ્યુબ ચેનલને Monetization માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે, યુટ્યુબના જે ક્રાઇટેરિયાની અંદર જેમની અંદર કયા કયા ડોક્યુમેન્ટ માઇન્ડ છે, મતલબ જે ડોક્યુમેન્ટનો ઉપયોગ કરી તમે અલગથી મિત્રો જો ડોક્યુમેન્ટ ઉપયોગ કરો છો તો આપણી ચેનલની અંદર એડસનમાં મિત્રો છે ને પ્રોબ્લેમ આવી જાય છે. એટલે વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો, કારણ કે ઘણા એવા લોકો છે જેની અંદર ગૂગલ પિન એપ્લાય કરતા હોય તો અહીંયા પહેલું સ્ટેપ તમને અહીંયા જોવા જ મળે છે કે તમે વેરીફાઈ અથવા ગૂગલ એડસન અથવા પાન કાર્ડ, તમે જે પણ ડોક્યુમેન્ટ અપલોડ કરવા માગો છો અહીંયા લખેલા જ હોય છે કે એની અંદર કયા કયા ડોક્યુમેન્ટ માન્ય છે. તો વિડીયોમાં ખાસ બને રહેજો. મારી પાસે પહેલેથી મેં અહીંયા જે એની અંદર ડોક્યુમેન્ટ જોઈએ, કયા કયા ડોક્યુમેન્ટ છે, બધી માહિતી તમને વિડીયોની અંદર મિત્રો આપવાનો છું. વિડીયોમાં ખાસ બને રહેજો. સૌથી પહેલી તો મિત્રો ચકાસણી માટે તમને શેની શેની જરૂર પડે છે, એટલે મિત્રો સૌથી પહેલાં તો જ્યારે તમે યુટ્યુબ ચેનલને Monetization માટે એપ્લાય કરી રહ્યા છો તો એના માટે આપણે જરૂર પડે છે મિત્રો આધાર કાર્ડની. તો આધાર કાર્ડની એટલે એમ જરૂર પડે છે કે માત્ર આધાર કાર્ડની અંદર જે નામ અને જે એડ્રેસ છે, કોઈ પણ ડોક્યુમેન્ટની અંદર મિત્રો છે ને એડ્રેસ હોતું નથી, એટલે આધાર કાર્ડની અંદર જે એડ્રેસ બતાવે છે એ એડ્રેસની આપણે જરૂર પડે છે અને આધાર કાર્ડમાં જે નામ છે એની આપણે જરૂર ખાસ પડે છે. એટલે જ્યારે તમે Monetization માટે એપ્લાય કરો છો એટલે તમારા જે આધાર કાર્ડની અંદર જે નામ છે એ અને તમારા આધાર કાર્ડની અંદર જે એડ્રેસ છે એ, મિત્રો ઘણી વખત એવું બને છે કે તમારા આધાર કાર્ડની અંદર છે ને એડ્રેસ ટૂંકમાં લખેલું હશે. તમે જોજો મિત્રો, ઓનલાઈન તમે આધાર કાર્ડની અંદર પીડીએફ ડાઉનલોડ કરીને ચેક કરી લેજો અને તમારું આધાર કાર્ડ તમારી પાસે હોય એની અંદર છે ને ઘણો બધો તફાવત હોય છે. એટલે તમારે છે ને આ ચેનલને જ્યારે Monetization માટે અપ્લાય કરો ને તો ઓનલાઈન પીડીએફ આધાર કાર્ડને તમારે ડાઉનલોડ કરી લેવાનું છે, એની અંદર તમારું એડ્રેસ આખું જોવા મળે છે. તો આ તો મિત્રો આધાર કાર્ડની વાત એક બાજુ આપણે પૂરી કરી, જ્યારે અપ્લાય કરીએ એટલે આધાર કાર્ડ આપણે જોઈએ છે. ત્યાર પછી આપણી ચેનલની અંદર $10 થશે એ પહેલાં મિત્રો છે ને ઘણા લોકો ગૂગલ પિન એપ્લાય કરવા માટે છે ને પહેલેથી મહેનત કરતા હોય છે. તો મિત્રો ખાસ વિનંતી છે કે ગૂગલ પિન માટે પહેલેથી ક્યારે પણ એપ્લાય કરવું નહીં, નકે તમારું એડસન ફેલ થશે. જ્યાં સુધી તમારે ચેનલની અંદર વાયટી સ્ટુડિયોની અંદર તમારા $10 નથી થતા અને $10 કદાચ થઈ પણ જાય, તમને એક મેલ આવશે આઈડેન્ટિટી વેરિફિકેશનનો, એ મેલ ના આવે ત્યાં સુધી તમારે ગૂગલ પિન એપ્લાય કરવા માટે કોઈ પણ મિત્રો છે ને છેડખાની કરવાની નથી. જ્યાં સુધી તમને મેલ આવશે કે ગૂગલ પિન માટે આઈડેન્ટિટી વેરિફિકેશન કરવા માટેનો એક મેલ આવશે, એ મેલ આવ્યા પછી તમારે જે એડસન એટલે કે ગૂગલ પિન એપ્લાય કરવાનો રહેશે. એના માટે હવે કયા ડોક્યુમેન્ટની જરૂર આપણને પડે છે, તો ત્યાં તમારે મિત્રો ખાસ કરીને કયા કયા ડોક્યુમેન્ટ અહીંયા માન્ય છે એ તમને કહી દઉં. હું તમને સ્ક્રીન નથી દેખાડતો પણ અહીંયા ટોટલ બધી માહિતી મારી પાસે અહીંયા લખેલી છે. તો જો તમે આ તમે છો તેની ચકાસણી કરવા માટે ગૂગલ પિન એટલે તમને એક માહિતી આપું કે તમારા ડોક્યુમેન્ટ તમે કોઈ પણ વ્યક્તિને દાખલા તરીકે આપ્યા છે. હવે તમે સમજી લો કે તમે યુટ્યુબ ચેનલનું કામ કરવા મને તમારા ડોક્યુમેન્ટ આપ્યા હોય તો તમને એક વિશ્વાસ છે મારી ઉપર, પણ તમને કઈ રીતે ખબર પડે કે તમારી ચેનલની અંદર જ તમારા ડોક્યુમેન્ટ મતલબ ઉપયોગ થયા છે, એ આપણે જાણવું જરૂરી છે. હવે સમજી લો કે એ ડોક્યુમેન્ટ ઉપર મેં તમારે એડસેન્સ વેરીફાઈ કર્યું છે, તો એનું જે ગૂગલ પિન કાગળ, મિત્રો ઓનલાઈન પ્રોસેસ પણ થાય છે એ પણ તમને કહી દઉં, પણ ઓનલાઈન પ્રોસેસ માટે ખાસ તમને કહી દઉં કે ગૂગલ પિન બને ત્યાં સુધી તમે એપ્લાય કરો ને તો ગૂગલ પિન તમારા ડોક્યુમેન્ટ ઉપયોગ કર્યા છે એની પણ તમને ખબર પડશે. જો તમે જાતે એપ્લાય કરો છો કોઈ ટેન્શન નથી, એટલે ગૂગલ પિન તમારા સુધી ખુદ તમે જે ડોક્યુમેન્ટ આપ્યા છે તમારા ખુદના છે, તો ગૂગલ પિન તો તમારા એડ્રેસ ઉપર જ આવવાનો છે એ નક્કી છે. એટલે એ તમને એ જાણવા મળશે કે ડોક્યુમેન્ટના આધારે એ ગૂગલ એડસેન્સ એ ચેક કરે છે કે તમને જે કાગળ મોકલવામાં આવ્યું તમારા સુધી પહોંચ્યું છે, એટલે આઈડેન્ટિટી વેરિફિકેશન તમારા વગર કોઈ અન્ય વ્યક્તિ ઉપયોગ નથી કરતો ને એટલા માટે થઈને ગૂગલ પિન મોકલવામાં આવે છે. ગૂગલ પિન એપ્લાય કરવા માટે તમારે જરૂર પડે છે મિત્રો ખાસ કરીને જો અહીંયા સ્વીકાર દસ્તાવેજ અને સામેલ છે. પહેલું તો ડ્રાઇવિંગ લાયસન્સ છે મિત્રો. ડ્રાઇવિંગ લાયસન્સ છે બરોબર છે, પણ આપણે જે ડોક્યુમેન્ટની જરૂર પડે છે એની પણ તમને કહી દઈશ. પણ અત્યારે હાલ ગૂગલ પિન એપ્લાય કરવા માટે તમારે માટે ડ્રાઇવિંગ લાયસન્સ છે, પાસપોર્ટ છે, પાન કાર્ડ છે અને વોટર આઈડી છે. એટલે આ ચાર વસ્તુથી તમે મિત્રો છે ને ગૂગલ પિનને એપ્લાય કરી શકો છો. પણ બીજી વખત જ્યારે ટેક્સનું ફોર્મ ભરવાનું આવે, તમને ખ્યાલ છે કે ટેક્સ એક પાન કાર્ડ, આપણી પાસે જે પાન કાર્ડ છે ને એ માત્ર પૈસાની લેણદેણ માટેનું મિત્રો આવે છે, તમને ખ્યાલ જ છે. એટલે એના માટે મિત્રો આપણે ટેક્સ ફોર્મ યુટ્યુબની અંદર જ્યારે આ એડસેન્સ નંબર ભરવાનું આવે ત્યારે મિત્રો આપણી પાસે પાન કાર્ડ હોવું જરૂરી છે. એટલે મિત્રો એ પણ તમને કહી દઉં કે પાન કાર્ડ અને આધાર કાર્ડની અંદર બંનેમાં નામ એક સેમ હોવા જોઈએ ખાસ. અને તમે અહીંયા કોઈ પણ અહીંયા તમે પાસપોર્ટ છે કે ડ્રાઇવિંગ લાયસન્સ છે કે વોટર આઈડી છે, તો એની અંદર પણ જ્યારે તમે આધાર કાર્ડની અંદર જે તમે Monetization ચેનલ એપ્લાય કરી ત્યારે જે નામ લખ્યું છે ને એ જ નામ તમારા આ બધા ડોક્યુમેન્ટની અંદર મિત્રો સેમ હોવું જોઈએ. અને મિત્રો ખાસ તમને આ ચાર વસ્તુ તો મેં કીધું કે અહીંયા આ ડોક્યુમેન્ટ ઉપર તમે તમારા ચેનલનું બધું જ કામ કરી શકો છો, કારણ કે અહીંયા મેન સ્ટેપ છે ચાર: driving licence, passport, PAN card અને વોટર આઈડી. આ તો તમને ગૂગલ પિન એપ્લાય પછીના જે ડોક્યુમેન્ટ આપણે જરૂર પડે ને જ્યારે $10 થાય ત્યારે આ ડોક્યુમેન્ટ, પણ જ્યારે એપ્લાય કરો છો ત્યારે તમારે આધાર કાર્ડની જરૂર પડશે. તો આ માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલની અંદર ઘણા બધા વિડીયો બનાવેલા છે, યુટ્યુબ રિલેટેડના દરેક માહિતીના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ટેકનીકલ જય ગોગાને.